નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
અડાજણ વિસ્તારમાં આવેલા કલાપી ગાર્ડનના તળાવમાં અસંખ્ય માછલીઓના મોતથી અસહ્ય દુર્ગંધ ફેલાઈ ગઈ અને તંત્ર સામે નારાજગી જોવા મળી. માછલીઓના મૃત્યુ બાદ તળાવમાંથી અસહ્ય દુર્ગંધ ફેલાઈ હતી. અડાજણ વિસ્તારમાં આવેલું લોકપ્રિય કવિ કલાપી ગાર્ડન ખાતે તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓ મૃત્યુની ઘટના સામે આવતા જ ચકચાર મચી ગઈ. સામાજિક કાર્યકર મહેશભાઈ પટેલે તળાવ સ્થિતિ અંગે ફરિયાદ મળ્યા બાદ સ્થળ પર જઈ તપાસ કરી. તેમાં જોવા મળ્યું કે તળાવનું પાણી અત્યંત ગંદુ છે અને ઘણી માછલીઓ મરી ચૂકી છે. તેમણે કહ્યું કે હું એક પર્યાવરણ પ્રેમી છું અને દુર્ગંધની ફરિયાદ મળીને ઘટના સ્થળ પર પહોંચ્યો ત્યારે તળાવમાં ગંદા પ્રસરતા પાણી છોડાતા હાલ આ સ્થિતિ સર્જાઈ ગઈ છે. આસપાસના વસવાટ કરતા રહેવાસીઓ પણ પરેશાન છે. તેમણે જણાવ્યું કે છેલ્લા એક મહિનાથી અમે દુર્ગંધ સહન કરીએ છીએ. તળાવનું પાણી ગંદુ થઈ ચૂક્યું છે અને ઘરમાં પણ તેની અસર જોવા મળી રહી છે. દાડિયા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ આ જ પરિસ્થિતિ છે. સ્થાનિકોનું કહેવું છે, જો તંત્ર તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો આ તળાવ પથારીજન્ય રોગોનું કેન્દ્ર બની રહેશે. પ્રજાજનો, સામાજિક કાર્યકર્તાઓએ તંત્ર સમક્ષ માંગણી પણ કરી છે કે તાત્કાલિક તળાવની સફાઈ, પાણીનું શુદ્ધિકરણ અને ફરીથી માછલીઓના જીવન માટે યોગ્ય પર્યાવરણ ઊભું કરાય.
નેન્સીબેન, ક્યાં રહેવાનું?
અડાજણ.
અત્યારે કઈ જગ્યા પર આપ ઊભા છો અને શું સમસ્યા છે?
કવિ કલાપી ગાર્ડન ઉભેલા છે. અહીંયા આગળ એક લેક છે ગાર્ડનમાં, ત્યાં આગળ માછલી મરી ગઈ હોય એવી બધી બહુ સ્મેલ આવે છે.
આનાથી ચાલવાવાળા જે આવે છે એમને કેવી પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે?
ચાલવા વાળા એકચ્યુઅલી હેલ્થ સારી કરવા આવે છે, પણ અહીંયા આગળ સ્મેલ એટલી બધી આવે છે કે હમણાંથી બધા આવતા બી ઓછા થઈ ગયા છે.
કેટલા સમયથી આ સમસ્યાનો સામનો કરવો પડે?
મહિના જેવું થઈ ગયું છે, પણ પહેલા ઓછી હતી, અત્યારે બહુ જ આવે છે.
આ બાબતે કોઈ રજૂઆત કરેલી છે?
રજૂઆત તો એકવાર કરેલી છે, પણ કઈ સોલ્યુશન નહોતું એટલે પાછી બીજી વાર કરેલી છે.
તો અહીંયા અત્યારે શું, કઈ રીતે અહીંયા ચાલવાવાળાને શું સમસ્યા બીજી બી છે?
બીજી કોઈ સમસ્યા નથી, ખાલી આ સ્મેલ આવે છે એ જ છે અને લેકનું પાણી બી બહુ ગંદુ હોય છે, એના લીધે મચ્છર ને બધું બી હોય છે.